શ્રી ઉત્તરકાંડ સર્ગ સત્તાવનથી ઓગણસાઠ. લક્ષ્મણને રામની કથામાં રસ પડવા લાગ્યો. આથી તે કહેવા લાગ્યો, હે રઘુવીર, ત્યાર પછી નિમિ રાજા અને વશિષ્ઠ મુનિને નવા દેહ ક્યારે પ્રાપ્ત થયા? આથી રામ બોલ્યા, હે લક્ષ્મણ, સાંભળ. વરુણદેવ અને મિત્રદેવના વીર્યથી ભરેલા એક ઘડામાંથી બે તેજસ્વી પુરુષો ઉત્પન્ન થયા. પ્રથમ તેમાંથી અગસ્ત્ય બહાર આવ્યા. તેમણે મિત્રદેવને કહ્યું કે હું તમારા એકલાનો પુત્ર નથી, વરુણનો પણ છું. અગસ્ત્ય ચાલ્યા ગયા પછી વશિષ્ઠ ઉત્પન્ન થયા. તે ઋષિ આપણા ઈક્ષ્વાકુ કુળના દૈવત બન્યા છે. તેમણે આપણા પૂર્વજ ઈક્ષ્વાકુ રાજાએ રાજપુરોહિત બનાવ્યા છે. હવે નિમિ રાજાનું શું થયું તે સાંભળ. નિમિ રાજા દેહ વિનાના વાયુરૂપ થઈ ગયા. તે જોઈ બુદ્ધિમાન ઋષિઓ એકત્રિત થઈને એમની પાસે યજ્ઞ કરાવવા વિચાર્યું અને યજ્ઞ કાર્ય ચાલ્યું ત્યાં સુધી બ્રાહ્મણોએ તેમના પ્રાણની રક્ષા કરી. યજ્ઞ પૂરો થયા પછી ભૃગુ ઋષિએ કહ્યું કે હે રાજન, તારા ચેતન વિહોણા દેહમાં હું ચેતન લાવીશ. યજ્ઞમાં આવેલ દેવો પ્રસન્ન થયા અને તેમણે નિમિ રાજાના આત્માને પૂછ્યું કે હે રાજર્ષિ, અમે તને વરદાન આપીએ છીએ, તું કહે તારા દેહના કયા અંગમાં અમે ચેતન સ્થાપીએ? નિમિ રાજાના આત્માએ કહ્યું કે હે દેવો, હું સર્વ પ્રાણીઓના નેત્રોમાં વસવા માંગુ છું. તેવી માગણી સાંભળી દેવોએ કહ્યું, ભલે, તું સર્વ પ્રાણીઓના નેત્રમાં રહે. વાયુરૂપ થઈને તું તેમના દેહમાં ફરીશ ત્યારે તને આરામ આપવા પ્રાણીની આંખો ઉઘાડ બંધ થયા કરશે. આમ વરદાન આપીને દેવો ચાલ્યા ગયા. દેવો ચાલ્યા ગયા પછી ઋષિઓએ નિમિ રાજાના દેહનું મંથન કરવા માંડ્યું ત્યારે તે મંથનથી એક મહાપુરુષ ઉત્પન્ન થઈ ગયો. તે મિથિ કહેવાયો. વળી તે નિમિના દેહમાંથી ઉત્પન્ન થયો હોવાથી વૈદેહ નામે પ્રસિદ્ધ થયો. આ પ્રમાણે આ પ્રમાણે પ્રથમ જનક વૈદેહીની ઉત્પત્તિ થઈ હતી. તેનું નામ મિથિ હોવાથી તેનો વંશ મૈથિલી નામે ઓળખાયો. હે લક્ષ્મણ, બ્રાહ્મણના શાપથી રાજા ચેતનહીન થયો અને રાજાના શ્રાપથી બ્રાહ્મણ ચેતનહીન થયો તે બંનેની કથા મેં તમને કહી સંભળાવી. આમ મૂળ વાત પ્રજાપાલન અને લોકહિતનું કાર્ય કરવાની રાજા ફરજ છે એવું સમર્થન મળે છે. રામે કહેલી પુરાતન કથા લક્ષ્મણે સાંભળી. આથી લક્ષ્મણે કહ્યું કે હે રઘુવીર, આપે કહેલી કથા અદ્ભુત છે. નિમિ રાજા વીર ક્ષત્રિય હતો અને તેણે યજ્ઞ દીક્ષા લીધી હતી, છતાં તેણે વશિષ્ઠ મુનિને શ્રાપ શા માટે આપ્યો? શાસ્ત્રો પ્રમાણે યજ્ઞ દીક્ષા લેનારે ક્રોધ ન કરવો જોઈએ. રામે કહ્યું કે હે ભાઈ, બધા મનુષ્યમાં ક્ષમાનો ગુણ જોવામાં આવતો નથી. તને યયાતિ રાજાની કથા સંભળાવું છું. નહુષ રાજાના પ્રજાપાલક પુત્ર યયાતિ થઈ ગયા. તેણે ક્રોધને સહન કરી લીધો હતો. યયાતિ રાજાને બે પત્નીઓ હતી. એકનું નામ શર્મિષ્ઠા હતું. તે દિતિની પૌત્રી હતી અને વૃષપર્વા દૈત્યની પુત્રી થતી હતી. બંનેને પુત્રો થયા હતા. શર્મિષ્ઠાનો પુત્ર પુરુ અને દેવયાનીનો પુત્ર યદુ હતો. અણમાનિતીનો પુત્ર હોવાથી યદુ મનમાં દુઃખી થઈને એક સમયે તેની માતા દેવયાની પાસે ગયો અને પૂછ્યું, હે માતા, તું ભાર્ગવના કુળમાં ઉત્પન્ન થઈ છે છતાં અહીં અહીં તિરસ્કાર અને અપમાન વચ્ચે કઈ રીતે રહી શકે છે? ચાલો આપણે અગ્નિ પ્રવેશ કરી લઈએ. આથી રાજા તેની દૈત્ય પત્ની સાથે ભલે સુખ ભોગવે. પુત્રનું દુઃખ જોઈ તેની માતા દેવયાનીએ પોતાના પિતાને યાદ કર્યા અને મનોમન ત્યાં આવવા પ્રાર્થના કરી. દેવયાનીનો ભાવ જાણી જઈ શુક્રાચાર્ય ત્યાં તરત જ આવ્યા અને દુઃખથી વ્યથા પામેલી પુત્રીનું દુઃખનું કારણ જાણી જઈને શુક્રાચાર્યને ક્રોધ થયો. તેઓ યયાતિ પાસે ગયા અને કહ્યું કે હે નહુષ પુત્ર, તે મારી અવજ્ઞા કરી છે, માટે તું જરાથી જીર્ણ થઈ જા. રાજા તરત જ વૃદ્ધ બનીને શિથિલ થઈ ગયો. પછી શુક્રાચાર્યએ પોતાની પુત્રીને આશ્વાસન આપીને પોતાના આશ્રમે ગયા. ક્રોધ પામીને શુક્રાચાર્ય શ્રાપ આપી ગયા. આથી યયાતિ રાજા દુઃખ પામ્યો. તેને અતિવૃદ્ધાવસ્થા પ્રાપ્ત થઈ ગઈ. આથી તેણે મોટા પુત્ર યદુને બોલાવ્યો અને કહ્યું, હે પુત્ર, તું જો ધર્મમાં આચરણ કરનારો હોય તો મારી આ વૃદ્ધાવસ્થા તું લઈ લે અને બદલામાં તારી યુવાની મને આપ. હે પુત્ર, હજી હું ભોગો ભોગવીને તૃપ્ત થયો નથી. જ્યારે હું તૃપ્ત થઈશ ત્યારે મારી વૃદ્ધાવસ્થા તારી પાસેથી પાછી લઈ લઈશ. યદુએ કહ્યું કે ભલે, તમને તમારો પુત્ર પુરુ વહાલો છે તેની પાસે જઈને આવી માંગણી કરો. આથી યયાતિએ પુરુને વૃદ્ધાવસ્થા ગ્રહણ કરવાની વાત કરી. પુરુએ તરત જ પિતાની વૃદ્ધાવસ્થા લઈ લીધી. આમ અવસ્થાની અદલાબદલી કરીને યયાતિ પુનઃ સુરાતન થઈ ગયો. યયાતિએ પછી લાંબા સમય સુધી રાજ્ય કરી ભોગ ભોગવ્યા અને તૃપ્ત થયા. પછી પોતાની વૃદ્ધાવસ્થા પુત્ર પાસેથી પાછી લઈ લીધી અને પુરુને રાજા બનાવીને સ્વર્ગમાં ચાલ્યા ગયા. હે લક્ષ્મણ, જેમ નૃગ રાજાને પ્રજાપાલન કરવામાં દોષ થયો હતો તેમ આપણને ન થાય તેમ આપણે વર્તવું જોઈએ.